Genicular artery embolization એ કામ કરે છે સાઇટોકાઇન્સ રિલીઝ અટકાવીને, એટલે આર્થરાઇટિસ કે વાની પ્રોસેસ કહીએ, એ વાની પ્રોસેસ આપણે અટકાવી દઈએ છીએ અને એને કારણે પેઇનમાં રિલીફ થાય છે. હવે આવી એક નવી ટેકનિક જે તમે વાત કરી રહ્યા છો, that is called cooled radiofrequency nerve ablation. Nerve ablation શુંમાં શું કરીએ કે એક રેડિયો ફ્રિકવન્સીથી આપણે હીટ જનરેટ કરી અને ટાર્ગેટ કરીએ છીએ કે ઘૂંટણમાંથી જે જ્ઞાનતંતુની નસ છે, જે પેઇનના સિગ્નલ બ્રેન સુધી લઈ જાય છે, એ જ્ઞાનતંતુની નસને આપણે બેરી કરી નાખીએ છીએ, એ નર્વના સિગ્નલને કટ ઓફ કરી નાખીએ છીએ. એટલે પેઇન તો અરાઇઝ થાય છે, પણ એ બ્રેન સુધી જતું નથી, પેશન્ટને પેઇન થતું નથી. જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશનની આપણે વાત કરીએ તો that it એ જે ટ્રીટમેન્ટ કરે છે એ રોગને જડ મૂળમાંથી કાઢે છે. જ્યારે કુલ્ડ રેડિયો ફ્રિકવન્સી નર્વ એબ્લેશનની વાત કરીએ છીએ, આ ટેકનિક શું કરે છે કે અંદર રોગ તો ચાલુ છે, વાની પ્રોસેસ ચાલુ છે, પણ એના કારણે જે પેઇન સિગ્નલ અરાઇઝ થાય છે એ પેઇન સિગ્નલને બ્રેન સુધી એ પહોંચાડતું નથી, એને કટ ઓફ કરે છે, એને કારણે પેશન્ટને પેઇન થતું નથી. So these are the two different technique. Target એક જ છે, ઘૂંટણના સાંધામાંથી જે પેઇન થાય છે એ પેઇન પેશન્ટને ના થાય. પેલામાં એક રૂટ કોઝ એલિમિનેટ થાય છે અને સેકન્ડમાં નર્વ સિગ્નલને કમ્પ્રેસ કરી અને પેઇન રિલીફ આપણે એચીવ કરીએ છીએ.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.